પાંડવોને, દ્રૌપદીને બધાને તૈયાર કરીને ભગવાન આવ્યા છે અને આ બાજુ દેવતાઓએ ભગવાનનું સ્વાગત કર્યું છે. પુષ્પની પાંખડીઓ ભગવાન ઉપર ઉડાડી છે અને બધાએ ભગવાન કૃષ્ણનો જય જયકાર કર્યો છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભગવાન પધાર્યા છે. ઘણા સમયથી આ ભીષ્મ દાદા રાહ જોતા હતા કે કૃષ્ણ આવશે ને એના દર્શન કરીશ અને પછી મારા દેહને છોડીશ. આજે એ અવસર, એ સમય આવી ગયો. ભગવાન આવ્યા પાંડવોને લઈને અને ભગવાને કહ્યું પાંડવોને કે સૌથી પહેલે તમે બધા જાઓ, ભીષ્મ દાદાના આશીર્વાદ લ્યો અને હવે હે યુધિષ્ઠિર મહારાજ, તમે ગાદીપતિ થયા છો, તમે રાજા થયા છો, રાજાના કયા કયા નિયમો હોય ને એ તમે દાદા પાસેથી સાંભળો. અને ત્યારે ભીષ્મ દાદાએ પાંડવોને આશીર્વાદ આપ્યા છે, ધર્મ બતાવ્યા છે. પીઠ મળી જાય, ખુરશી મળી જાય, સીટ મળી જાય, પછી માણસની કેટલી ફરજ હોય ને એ આમાં બતાવે છે ભાગવતજી. બહુ મોટું નામ થઈ જાય આપણું, સારા મત મળ્યા હોય અને એક સ્ટેજ આપણને મળી જાય, પછી આપણી શું શું ફરજ હોય ને એ ભાગવતજી કહે છે. રાજા બનો તો એ જ ફરજ, અને આમાં તમે રાજા બનો તો એ જ ફરજ. કઈ કઈ? તો કે એના પછી ધર્મ આવી જાય છે. કયા કયા ધર્મ? તો કે દાન ધર્માન, રાજ ધર્માન, મોક્ષ ધર્માન, વિભાગશ, સ્ત્રી ધર્માન, ભગવત ધર્માન, સમાસવ્યાસયો ગતઃ. સૌથી પહેલો ધર્મ આવે રાજાનો દાન ધર્મ. દાન કરતું રહેવું, આપણા પાસે આવે ને એટલે આ સમાજ માટે વાપરવું. આપણે એકલા એ નહીં ખાવાનું, આપણે બધાને ખવડાવવાનું. સાહેબ, આપણો શાસ્ત્ર એમ કહે, આપણો ધર્મ એમ કહે, બધાને આપો, તમે બધાને સુખી કરો, તમે પણ ખાઓ, બધાને ખવડાવો. જે ભૂખ્યા છે એને અન્ન આપો, એને ખવડાવો, તમે એને જમાડો. સૌથી પેલો દાન ધર્માન, દાન કરો. બીજો ધર્મ છે રાજ ધર્માન. એ રાજપાટ કેવી રીતે ચલાવવું એ આપણને ખબર હોવી જોઈએ. ત્રીજો ધર્મ છે મોક્ષ ધર્માન. પ્રજાને મોક્ષ કેવી રીતે, કેના કયા સાધનથી મોક્ષ પ્રાપ્ત થાય એ વિચારો એના માટે. ચોથું છે સ્ત્રી ધર્માન. માતાઓનું, બહેનોનું રક્ષણ કરો. આ ચોથું ધર્મ છે સ્ત્રી ધર્માન.
અમે હમણાં જ હજી શિવપુરાણ પૂર્ણ કર્યું 29 તારીખે, 29 ડિસેમ્બરના બોમ્બે વિરારમાં અમારી કથા હતી, શિવકથા, શિવપુરાણ હતું. અમને યાના લોકોએ કીધું કે અહીંના જે ગાદીપતિ છે ને બહુ શ્રેષ્ઠ છે અને અહીંની દીકરીઓને માતા રાત્રે કદાચ 2 વાગે પણ એકલી નીકળે ને તોય એને કોઈ તકલીફ નથી પડતી. શું કામ? તો કે યાનો જે શાસક છે ને એનું બહુ દિવ્ય નામ છે, અનુશાસન અદ્ભુત છે, લોકો એનાથી ડરે. એટલે એ શાસકનો પેલો ધર્મ એ છે કે માતાઓનું, બહેનોનું રક્ષણ કરવું. હવે વાત અહીંયા એ આવી, સ્ત્રી ધર્મની વાત કરીને ત્યારે દ્રૌપદી ખડખડાટ હસ્યા. યુધિષ્ઠિર મહારાજે કહ્યું, દ્રૌપદી, આપણા વડીલ અહીંયા અંત સમય ઉપર છે અને તમે હસો છો, આ યોગ્ય કહેવાય? ભીષ્મ દાદાએ કહ્યું કે એને હસવા દે યુધિષ્ઠિર, એને કાંઈ બોલો નહીં આપ, એને હસવા દ્યો. એ શું કામ હસે જ એનું કારણ મને ખબર છે. જ્યારે તમે લોકો બધું હારી ગયા જુગારમાં અને તમે દ્રૌપદીને પણ હારી ગયા, અને ભરસભામાં જ્યારે દુશાસન ઊભો થયો ત્યારે હું કાંઈ બોલ્યો નથી ને, અને અત્યારે મેં સ્ત્રી ધર્મની વાત કરીને એટલે દ્રૌપદી એ મને એ કહેવા માંગે છે કે ત્યારે તમારો સ્ત્રી ધર્મ ક્યાં ગયો હતો કે તમે એ ભરસભામાં દુશાસનને એમ બોલી પણ ન શક્યા કે આ તું ખોટું કરે છો, ત્યારે તમારો સ્ત્રી ધર્મ ક્યાં હતો? આ એટલા માટે આ દ્રૌપદી હસે છે અને મને કહે છે. ભીષ્મ દાદા કહે છે, સાંભળો દ્રૌપદી, એ સમયે મેં આ કૌરવોનું ખાધું હતું, પણ તારા પતિ અર્જુને એક એક બાણ માર્યા છે અને એટલા બધા બાણ મારી દીધા છે કે બાણની આખી પથારી થઈ ગઈ છે અને પથારી ઉપર હું આજે સૂતો છું. અંત સમય છે, જે કાંઈ પણ ખાધેલું હતું એ બધું જ લોહી આ શરીરમાંથી નીકળી ગયું છે, બધું જ રુધિર નીકળી ગયું છે. એટલે હવે હું સ્ત્રી ધર્મની વાત કરું છું દ્રૌપદી. અને ત્યારે તો દ્રૌપદીને પણ દુઃખ થયું, દાદાના ચરણોમાં વંદન કર્યા, મને માફ કરો, ભૂલ થઈ મારી. આ બધા ધર્મ બતાવ્યા છે. પાંચમો ધર્મ બતાવ્યો છે ભગવત ધર્માન. ભગવત કાર્ય આવી રીતના આપણે કરતા રહેવા જોઈએ.